Hello Saurashtra ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાના પૌત્રી દેવાંશીબાનો જન્મદિવસ સદભાવના વૃદ્ધાશ્રમના વડીલોના આશીર્વાદ સાથે ઉજવવામાં આવ્યો. અત્યારના સમયમાં બાળકોના જન્મદિવસની ઉજવણી હોટલમાં મિત્રો સાથે કેક કાપીને ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ શ્રી ગિરિરાજસિંહ રાણાના પૌત્રી દેવાંશીબાના જન્મદિવસે સદભાવના વૃદ્ધાશ્રમના વડીલો સાથે તેમના આશીર્વાદની છત્રછાયામાં ઉજવવામાં આવ્યો હતો. અને આ રીતે બાળકોના જન્મદિવસ કે પોતાના લગ્નની વર્ષગાંઠ અથવા કોઈપણ સારા પ્રસંગ હોય, દરેક વ્યક્તિએ આવી રીતે વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં રહેતા વડીલો બાળકો સાથે થોડો સમય ગાળીને તેમને પણ પોતાના કોઈ છે તેવો અહેસાસ કરાવવાથી પણ વડીલોના ચહેરા ઉપર અલગ જ નિખાર આવે છે. સદભાવના વૃદ્ધાશ્રમની ખાસ વાત એ કે તેમના સ્ટાફ દ્વારા વડીલોની ખૂબ જ કાળજી લેવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમે એ સંદેશ આપવા માંગીએ છીએ કે કોઈનો પણ બર્થડે હોય કે કાંઈ પણ રીતે હોય, ઓકેઝન હોય, તો એવી રીતે વૃદ્ધાશ્રમમાં કે કોઈ પણ જરૂરિયાતમંદોને આપવું જોઈએ. કારણ કે એવું માનવાનું છે કે આ જે વસ્તુ છે ને, કોઈ પણ તમે મોટી પાર્ટી કરો કે ગમે એ કરો, પણ જે આ વસ્તુ છે વડીલો માટે, એના જે આશીર્વાદ મળે એ વસ્તુ એમ કે બહુ મોટી છે એમ, વડીલોના આશીર્વાદ છે એ.
બરાબર છે. તો તમે લોકોને શું અપીલ કરવા માંગો છો આ બાબતે?
લોકોને એ અપીલ કરવા માંગીએ છીએ કે તમારા કોઈ પણ બર્થડે આવે કે કોઈ પણ ઓકેઝન હોય કાંઈ પણ જાતનો, તો કોઈ વૃદ્ધાશ્રમ છે, અનાથ આશ્રમ છે, ટૂંકમાં જ્યાં જરૂરિયાત છે એવી રીતે આવી તમારે પુણ્ય કરવા જોઈએ.
Okay, done done.